15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકા નેશનલ હાઈવે 64 ઉપર નાહિયેર અને બોડકા ગામ નજીક બાઇક અને બોલેરો કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. આમોદના નાહિયેર અને બોડકા ગામ નજીક બાઇક અને બોલેરો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં બાઇક ચાલકોને ગંભીર ઇજાઓ થતા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશના બે યુવાનો બાઇક લઈને બોડકા ગામથી આમોદ તરફ આવી રહ્યા હતા, ત્યાં તેમને બોલેરો પિકઅપ ગાડી સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. 108 મારફતે ઇજાગ્રસ્ત બંને યુવાનોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. આમોદ તાલુકાના બોડકા ગામે એમપીના બે યુવાનો સરકારી સ્કૂલની કામગીરી કરતા કામદારોને અકસ્માત નડ્યો હતો. મળતી માહિતી મુજબ બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરે બસની ઓવરટેક કરવા જતા બાઇક સવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. બંને યુવાનોને ગંભીર ઇજાઓ થતા વધુ સારવાર અર્થે ભરૂચ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Yakub Patel, Bharuch.